હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. Kaju તો બધાને ભાવતા હોઈએ જ છે, બધા ખાતા જ હોય છે, પણ આજે આપણે જોઈશું Kaju શેમાંથી થાય છે અને કયા ઝાડ ઉપરથી કેવી રીતના એને સુકવણી કરીને Kaju કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. તો એનો મેઇન જગ્યા છે મોમ્બાસા, જ્યાં અમે આવી ગયા છે અને ત્યાં Kaju આવી ખારી સિંગ ચણાની જેમ વેચાય છે, તમે જોઈ શકો. અમે લીધી હતી રિક્ષા, એટલે રિક્ષામાંથી અમે ઉતર્યા, જ્યાં અમે જોયું કે Kaju સરસ શેકીને એ લોકો તૈયાર કરે છે, એટલે ફટાફટ હું ઉતરી અને વીડિયો લેવાનો ચાલુ કરી દીધો છે. તો જુઓ તમે, Kaju પહેલાં તોડી લાવે છે ઝાડ ઉપરથી. જે તમને આજુબાજુ ઝાડ દેખાય છે એ કદાચ Kajuના જ છે અને એને શેકીને આવી રીતના સૂકવી દે છે. જુઓ, આ છે રિયલ Kaju. અને ત્યાર પછી એને શેકીને ફોડે છે અને એ ફોડવાની ફોડતી વખતે જે અંદરથી એક લિક્વિડી પદાર્થ નીકળે છે એ તો બહુ જ ખતરનાક હોય છે. જેને આવડે એ જ આ વસ્તુ કરી શકે છે, નહીં તો તમે દઝાઈ શકો છો. એસિડ જેવો ગરમ પદાર્થ નીકળે છે અંદરથી, તો એ બહુ જ સાચવીને એને ફોડવો જોઈએ. તો અહીંયા આ ઝાડ નીચે ઘણા બધા લોકો બેઠા છે, Kaju તોડી લાવે છે, સૂકવે છે અને સરસ મજાના એને શેકીને Kaju ફોડે છે. એ આખી પ્રોસેસિંગ અમે કેમેરામાં કેચ કરી લીધી. ફોડ્યા પછી પણ એ Kaju ઘણા હોય, એને પાછા સૂકવવા પડે છે. જુઓ, એ પણ એ લોકોએ સૂકવ્યા છે, એ પણ રસ્તા ઉપર. જુઓ, રસ્તા Kajuના ઝાડ કે ઝાડ હતા, એટલે બારે જો કેરી મળતી હોય તો એ છે કેન્યા આફ્રિકામાં. જુઓ કેટલી સરસ રીતે એ લોકો Kaju ફોડે છે અને તૈયાર કરે છે. અને બધાએ એટલો સરસ અમને આવકાર આપ્યો કે આપણને એમ થાય કે વાહ, આ લોકોને રિયલ કિંમત તો મળતી જ ના હોય કે Kaju કેટલા મોંઘા જતા હોય છે. પણ આ જે પેકેટ લટકાયા હતા ઝાડ આગળ એ સો સો સીલિંગના હતા, પણ લીલા Kaju હોવાથી એને તરત ખાવા પડે. અમે જસ્ટ રિક્ષામાં ખાવા માટે જ લીધા હતા, વધારે અમે લીધા નહોતા. જો તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે એ લોકો Kajuને એક જણ ફોડે છે, એક જણ શેકે છે. તો તમને મજા આવી હશે અમારો વીડિયો જોઈને Kaju કેવી રીતના તૈયાર થાય છે. એમાં ગ્રુપ હોય કે એક જણ Kaju તોડી લાવે, બીજા શેકે, ત્રીજા એને ફોડે અને પછી જે વેચાય એ બધા કોન્ટ્રીબ્યુટ કરીને વેચી લેતા હોય છે. જુઓ, જે જેનું કામ છે એ બધા કરે છે. અને કેરીઓ તો રસ્તામાં જેટલા Kajuના ઝાડ હતા જે એટલા જ કેરીઓના ઝાડ હતા, તમે જોઈ શકો છો એટલા બધા કેરીઓના ઝાડને એ પણ આ ડિસેમ્બરની સિઝનમાં અમે પાકી કેરી પણ ખાધી, કાચી પણ ખાધી ને આપણા ઇન્ડિયાની જેમ જ મરચું મીઠું બધું નાખીને આપતા હતા, એટલે એટલી સરસ લાગી કે ઇન્ડિયાની યાદ આવી ગઈ. રસ્તા ઉપર કેરીઓ તમે જોઈ શકો છો અને ઝાડ નીચે કોઈના કોઈ માલિક બેઠેલો જ હોય છે એની નીચે, કે જેથી કરી જતા માણસો તોડી ના ખાય.
જો શકો છો કેટલું સરસ. અમે તો રસ્તામાં ખરેખર એક લોકલ લાઈફ જીવી હોય એવું લાગ્યું. રસ્તામાં જ્યાં ત્યાં અમે રિક્ષા ઊભી રાખી છે અને મોમ્બાસાનો જે આનંદ અમે માણ્યો છે એ કદાચ તમે પેકેજમાં જાઓ તો તમે ના માણી શકો, પણ અમે બહુ સરસ, કારણ કે મોમ્બાસામાં તમે ગમે ત્યાં જાઓ તો તમને રિક્ષા છે, મટાટું છે, એ મળી જ જવાની છે. તો પછી આરામથી તમે શાંતિથી રિક્ષા લઈને જાઓ, રસ્તામાં ઊભા રહો, ખાઓ પીવો. નારિયેલ પણ એટલા બધા અમે પીધા છે. સરસ મજાના નારિયેલ ફ્રેશ અહીંયા હોય છે, એટલે અમે નારિયેલનો પણ ખૂબ ખૂબ આનંદ માણ્યો. કેરી પણ એટલી ખાધી, Kaju પણ ખાધા. તમે જોઈ શકો છો કેટલી બધી કાચી કેરી છે અને છોકરીઓને તો કાચી કેરી કેટલી ભાવે એ કંઈ કહેવાની જરૂર હોતી નથી. અમે છે દરિયાની નજીક, કેન્યા આફ્રિકામાં. બસ રસ્તામાં એન્જોય કરતાં કરતાં અમે જઈએ છીએ. થોડો લાઈવ પણ લીધો તો નારિયેલ પણ અહીંયા બહુ જ સસ્તા છે. અમારી સાઈડ સો એકસો વીસ રૂપિયાનું મળે, જે અહીંયા અમને પચાસ રૂપિયામાં મળી ગયું નારિયેલ. જો કેરી પણ એકદમ, આપણે કેરીની આગળથી પાસ થઈએ ને જે સ્મેલ આવે કે આપણે એને ખાધા વગર રહી જ ના શકીએ, એટલી સરસ મજાની સ્મેલ આવતી હતી કેરીની અંદરથી. એટલે અમે તો જ્યાં જ્યાં ગયા ત્યાં ખૂબ ખાધું છે, બહુ જ ખાધું છે. અમારું આખું કુટુંબ ફૂડી છે, બધું ખા ખા કરે એવું. જુઓ, આને પણ મજા આવી ગઈ છે Kaju ખાવાની મારા હરીને. બધા મારો પાર્થ ખાય છે કે મોક્ષે હજુ કાંઈ લીધું નથી, મોટા ભાભીએ પણ કશું લીધું નથી, પણ અમે બધા ખાધું તો છે, કારણ કે હું વીડિયો બનાવવામાં છું, નહીં તો પહેલાં તો હું જ ખાઉં. અને અમારા રિક્ષાવાળાના પણ અમે કેરી આપી, Kaju આપ્યું, એ પણ ખુશ થઈ ગયા કે બહુ સરસ અમને લોકોને મળી ગયા છે માણસ.